ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણની વાતો લાંબા સમયથી અફવા સ્વરૂપે ચાલી રહી છે. હવે શ્રાદ્ધ પક્ષ પણ શરૂ થઈ ગયો છે, એટલે હાલ કશું નહીં થાય એવું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જો કે મંત્રીમંડળનું વિસ્તરણની તારીખો પર તારીખ પડતા મંત્રીઓમાં એક પ્રકારનો ભય ફેલાયેલો છે. કેટલાક મંત્રીઓએ તો પૂછવાનું પણ શરૂ કર્યું છે, શું આખરે મંત્રીમંડળ આખું ને આખું બદલાઈ જશે? અત્યારે આ શક્યતા ખૂબ નહિવત માનવામાં આવે છે. જો કે કેટલાક સિનિયર મંત્રીઓ એવી પણ દલીલ કરી રહ્યા છે, ભૂતકાળમાં ગુજરાત મોડલમાં આખે આખું મંત્રીમંડળ બદલી કાઢવાની ઘટના બની. આ ફોર્મ્યુલા સફળ પણ બની શકે છે. એટલે હવે સિનિયર મંત્રીઓને પણ ભય સતાવી રહ્યો છે કે ગુજરાતમાં ફરી એક વખત આખે આખું મંત્રીમંડળ બદલી કાઢી એન્ટી ઇન્કમ્બન્સી ખાંડવાનો પ્રયાસ થશે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવશે, એટલે તેના એક વર્ષ પહેલાં આખે આખું મંત્રીમંડળ બદલી કાઢવામાં આવી શકે છે. કેટલાક સિનિયર મંત્રીઓ કે પછી એવા મંત્રીઓ કે જે મંત્રીમંડળમાંથી પડતા મુકાવાની શક્યતા પ્રબળ છે, તેવા મંત્રીઓ પત્રકારો અને રાજકીય આગેવાનો સાથેની વાતચીતમાં કયા કયા મંત્રીઓને પડતા મુકાશે તેની પણ ચર્ચા કરે છે. આ મંત્રીઓ કેમ પડતા મુકાશે તેના કારણો પણ આપી રહ્યા છે. જો કે પોતાને પડતા નહીં મુકાય તેની દલીલો અને તારણો તર્ક કરી સાંભળનાર પાસેથી હકારાત્મક જવાબની અપેક્ષા રાખી રહ્યા છે. થોડા દિવસ પહેલા જ એક સિનિયર મંત્રીએ તો ત્યાં સુધી અનુમાન લગાવી દીધું કે મંત્રીમંડળનું વિસ્તરણની અફવાઓ ફેલાવાની કેન્દ્રીય નેતૃત્વ કોઈને ખબર ન પડે તે રીતે આખે આખું મંત્રીમંડળ બદલી કાઢવાના મૂડમાં છે. એટલા જ માટે અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કે ફેરબદલ કરવામાં આવતો નથી. મહત્વનું છે, ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર છે એ શરૂ થઈ ગયું છે, પરંતુ ગાંધીનગરમાં હાલ વિધાનસભા સત્રને છોડીને બીજી જ વાત છે એ ચર્ચામાં છે. આ ચર્ચા મંત્રીમંડળના બદલાવાની છે. ત્રણ દિવસ સુધી યોજાનાર વિધાનસભાના ચોમાસું સત્ર પછીના દિવસોમાં મંત્રીમંડળનું વિસ્તરણ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે એવી પણ ચર્ચા છે. હાઈકમાન્ડ ફરી એકવાર બે હજાર એકવીસવાળી કરવાના મૂડમાં છે. જો કે આ વખતે રાહતની બાબત એ છે કે મુખ્યમંત્રી અને ટોપ પરફોર્મર હોય તેવા ચાર પાંચ મંત્રીઓને યથાવત રાખવામાં આવી શકે છે, પરંતુ બાકીના મંત્રીઓને પડતા મુકાઈ શકે છે. હવે મોટી ચર્ચા એ છે કે નવા કયા ચહેરાઓને મંત્રીમંડળમાં સમાવેશ કરી શકાય છે. આવામાં ભાજપમાં લાંબી લાઇન લાગી ગઈ છે. યુવા ચહેરાઓને તક મળી શકે છે. સારી ઇમેજ ધરાવતા અને લોકસંપર્કમાં માહેર ધારાસભ્યોને તક મળી શકે છે. સાથે જ કોરી ઇમેજ ધરાવતા નેતાઓને પણ મંત્રીપદ મળી શકે છે. જે નામ હાલ ચર્ચાઈ રહ્યા છે તેમાં જયેશ રાદડિયા, હાર્દિક પટેલ, હીરા સોલંકી, મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, સંદીપ દેસાઈ, સંગીતા પાટીલ, અર્જુન મોઢવાડિયા છે.